કહેવાય જો.
ગઢપણમાં પ્રહલાદને નરસિંહ મળ્યા રે, એને ગઢપણ કહેવાય.
યુવાની યુવાનીમાં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો.
યુવાની યુવાનીમાં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો.
યુવાનીમાં મીરાબાઈને શ્યામ મળ્યા રે, એને યુવાની કહેવાય જો.
યુવાનીમાં મીરાબાઈને શ્યામ મળ્યા રે, યુવાની એને કહેવાય જો.
તાળી પાડોતો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડોતો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
શ્રી રાધે.
જય શ્રી રામ.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો.
ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, એને ગઢપણ કહેવાય જો.
ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો.
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો.
એમાં હું છે, ભાઈઓ તાળી જ નહીં પાડે, કારણ કે 5 દીધા કરી તો પાડે નહીં. પ્રેમ સેવાનો ભાવ છે, એવું નથી. હવે તમારે ગરબા લેવા હોય તો લઈ લેજો. હવે 3 દિવસ રહ્યા, પછી તમને કોઈ કહેશે નહીં. કદાચ પછી તમે પીર બાપાના દર્શન કરવા આવશો, પણ અહીંયા કથા નહીં હોય. બાપા હશે પણ કથા નહીં હોય. અને બધું હશે ત્યારે ક્યારેક આપણે નહીં હોય. દાદા, આવું બને ને? હે, તો સમય મળ્યો છે, જો રાસ ગરબા લેવો હોય તો 10 મિનિટ ઊભા થઈ જાય, ન લેવો હોય તો એમને તાળી પાડજો. તમારી ઈચ્છા ને તમારો ભાવ. ભાવ છે, ભાવ છે. આમ એક હરખું સર્કલ કરજો.
એ દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય જો.
દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય જો.
એ દુશ્મનમાં રાવણ ને રામ મળ્યા રે, દુશ્મન એને કહેવાય જો.
દુશ્મનમાં રાવણ ને રામ મળ્યા રે, એને દુશ્મન કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. જય જય સિયારામ.
એ તમે અંતરના પડદા ખોલજો રે, તાળી પાડી ને રામ નામ બોલજો રે.
તમે અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
હે તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
તાળી પાડી મીરાબાઈ રાણીએ રે.
એના ઝેર પીધા અંતર્યામીએ રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. એના
ઝેર પીધા પાણીએ રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે.
તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે.
એ તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે.
તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે.
એની હુંડી સ્વીકારી કોરા કાગળે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
એની હુંડી સ્વીકારી કર પાણીએ રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
એની હુંડી સ્વીકારી કોરા કાગળે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
એની હુંડી સ્વીકારી કોરા કાગળે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે.
બોલો સીતારામ બોલો. રામ નામ બોલો સીતારામ નામ બોલો.
રામ બોલો સીતારામ રામ બોલો.
રામ નામ બોલો સીતારામ નામ બોલો.
આપસે અંતરના રામ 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 રામ.
આપસે અંતરના રામ હે રામ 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 બોલો.
મીઠી મારી આખડી તારા હો રામ લાગો સો પ્યારા.
મીઠી મારી આંખડી તારા હો રામ લાગો છો પ્યારા.
મીઠી મારી આખડી તારા હો રામ લાગો સો પ્યારા.
મીઠી મારી આંખડી તારા હો રામ પ્રાણ થકી પ્યારા, પ્રાણ થકી
પ્યારા પ્રભુ લાગો છો પ્યારા.
પ્રાણ થકી પ્યારા પ્રભુ લાગો છો વાલા.
પ્રાણ થકી પ્યારા પ્રભુ લાગો છો પ્યારા.
પ્રાણ થકી પ્યારા પ્રભુ લાગો છો વાલા.
મીઠી મારી આંખડીના તારા, ઓ રામ લાગો છો પ્યારા.
મીઠી મારી આંખડીના તારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા. રાજા દશરથ ઘેર જન્મ લીધો,
રાજા દશરથના ઘેર જન્મ તમે લીધો.
રાજા દશરથના ઘેર જન્મ તમે લીધો.
રાજા દશરથના ઘેર જન્મ તમે લીધો.
ભક્તોના તારણહારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા.
ભક્તોના તારણહારા, ઓ રામ લાગો છો વાલા.
મીઠી મારી આંખડીના તારા, ઓ રામ પ્રાણ થકી પ્યારા.
મીઠી મારી આંખડીના તારા, ઓ રામ લાગો છો પ્યારા.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી.
મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
મારે એક તમારો આધાર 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 રે શામળા ગિરધારી.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. જય સિયારામ, જય સિયારામ.
ભજત કરી રાધે ગોવિંદા.
રાધે ગોવિંદા.
કોણે કોણે ભજ્યા રાધે ગોવિંદા.
કોણે ભજ્યા રાધે ગોવિંદા.
મીરાબાઈએ ભજ્યા રાધે ગોવિંદા.
મીરાબાઈએ ભજ્યા રાધે ગોવિંદા.
ઓલા રાણાજીએ કાઢેલ માર રાધે ગોવિંદા.
ઓલા રાણાજીએ કાઢેલ માર રાધે ગોવિંદા.
ભજન ભરી તલવાર રાધે ગોવિંદા.
ભરી તલવાર રાધે ગોવિંદા.
કોણે કોણે ભજ્યા રાધે ગોવિંદા.
કોણે કોણે ભજ્યા રાધે ગોવિંદા.
બોલવા બોલવા બોલવા
બોલવા.
મને કૃષ્ણ કહેવાની મને ટેવ પડે.
કૃષ્ણ કહેવાની મને ટેવ પડે.
મને રામ કહેવાની મને ટેવ પડે.
રામ કહેવાની મને ટેવ પડે.
મારા વાલાને ના વિસરું એક ઘડી.
વાલાજીને વિસરું નહીં એક ઘડી.
મારા વાલાને ના વિસરું એક ઘડી.
વાલાજીને વિસરું નહીં એક ઘડી.
મને કૃષ્ણ કહેવાની મને ટેવ પડે.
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 બ્રજ કે સબવાલા રૂપ રસાલા,
બ્રજ કે સબવાલા રૂપ રસાલા,
કરીને હાલા વનવાલા,
કીર્તન વાલા વિપત વિશાલા,
દીન દયાલા નંદલાલા,
આયે નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસીવાલા વનમાળી,
કાનન સુખકારી કૃષ્ણ મુરારી, ગયે વિચારી ગિરધારી, ગયે વિચારી ગિરધારી.
અવતારી, સંસહેલી ગાવેલી, ચંપક બેલી, માન ભરેલી, ગુણ સહેલી ચટલારી, કપોટા ચંડી,
અમર કસેલી, ચંડી,
અસુર વિખંડી, અવતારી માય અસુર વિખંડી, અવતારી માય અસુર વિખંડી, અવતારી માય અસુર વિખંડી, અવતારી, અવતારી.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.